નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મારું નામ ઠાકરે ગણેશભાઈ રાજુભાઈ છે. આજ રોજ અમે દેવાળા ગામ ગ્રામજનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી જણાવવા જણાવ્યું કે અમારા દેવાળા ગામ માજી સરપંચ ધનરાજભાઈ સુમનભાઈ ભીલ અને માજી ઉપસરપંચ નિઝર એપીએમસીના ચેરમેન યોગેશભાઈ ચુનલાલભાઈ રાજપૂત દેવાળા ગામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ બે હજાર ચૌદ પંદરથી બે હજાર એકવીસ બાવીસ સુધીના અઠ્ઠાવીસ કૂવા નાણાકીય નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા આજ દિન સુધી બનાવવામાં આવેલ નથી. તે છતાં નિઝર તાલુકાના મનરેગા શાખા કર્મચારીઓ સાથે મળીને કૂવા અને અન્ય કામો કર્યા વગર નાણાં ઉપાડી લેવામાં આવે છે. જે કૂવા બનાવી આપવામાં આવે અને દેવાળા ગામના માજી સરપંચ અને ઉપસરપંચ સાથે નિઝર તાલુકાના પંચાયતના મનરેગા શાખા કર્મચારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમારી નમ્ર વિનંતી.
હું શશીપાલ ભીમસિંહ ઠાકરે, દેવાડા ગામના રહેવાસી છું. અમે લોકો જન મળીને કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આવેદન આપ્યું છે કે બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધીના તમામ જોબ કાર્ડ અને બેંકની પાસબુક માજી સરપંચ અને ઉપસરપંચ શ્રી પાસે છે, જે ગામની લોકો માંગવા જાય તો ધાક ધમકી આપીને એમને ઘરે ફરાવી દે છે. અને જે અમારી માંગણી છે કે અમે બધા લોકો મળીને બેંક પાસબુક અને જોબ કાર્ડની વાપસ આવે એવી અમારી માંગણી છે.